નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય કે વ્રત કે ઉપવાસ વિના પણ ખાઈ શકાય તેવી શક્કરિયાની ફરાળી પેટીસ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ફરાળી ચટણી સાથે શક્કરિયાની ફરાળી પેટીસ. શક્કરિયાની ફરાળી પેટીસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે શક્કરિયાને બાફી લઈએ. અહીં મેં અઢીસો ગ્રામ શક્કરિયા લીધા છે અને તેને સારી રીતે ધોઈ લીધા છે. શક્કરિયા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે ફરાળી લીલી ચટણી તૈયાર કરી લઈએ. અહીં મેં સાતથી આઠ કાજુ લીધા છે, તેને એડ કરી દઈએ. બે લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈએ. ત્રણથી ચાર આદુના ટુકડા ઉમેરીએ. ફરાળી મીઠું ઉમેરી દઈએ. પાંચ ચમચી જીરું, એક નાની ચમચી ખાંડ ઉમેરી દઈએ. અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ અને એક વાટકી આપણે કોથમરી ઉમેરી દઈએ. કોથમરીને ડાળખીઓ સહિત જ આપણે ઉમેરીશું. અને હવે બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી અને આપણે ચટણીને પીસી લઈએ. ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. પેટીસ માટેનું હવે આપણે સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે મેં ત્રણ ટેબલ સ્પૂન સિંગદાણાનો ભૂકો લીધો છે. સિંગદાણાને શેકી લીધા છે અને ફોતરા સહિત જ મેં ભૂકો કર્યો છે. તમને ફોતરા ના પસંદ હોય તો ફોતરા કાઢીને પણ તેનો ભૂકો બનાવી શકો છો. ચાર ટેબલ સ્પૂન નાળિયેરનો ભૂકો, એક મોટી ચમચી મરચાં અને આદુની પેસ્ટ, કોથમરી લઈ લઈએ અડધી વાટકી, સ્વાદ મુજબ ફરાળી મીઠું, એક નાની ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈએ, અડધી ચમચી મરીનો ભૂકો, એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, એક પિંચ ગરમ મસાલો અને એક ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું જો તમે ફરાળમાં ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ બધું મિક્સ કરી અને તેના આપણે સ્ટફિંગ માટેના ગોળા બનાવીશું. મિક્સ કર્યા પછી આપણે લીંબુનો રસ પણ ઉમેરવાનો છે, એ પણ આપણે સાથે ઉમેરી દઈએ. શક્કરિયાની પેટીસ માટેનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે પેટીસ જેવડી બનાવી હોય એ ટાઈપના ગોળા વાળી લઈએ. જો તમારે જેવડી પેટીસ બનાવવી હોય ને એવડા નાના કે મોટા કે મીડિયમ સાઇઝના ગોળા વાળી લેવા. શક્કરિયા બફાઈ ગયા પછી તેની છાલ ઉતારી લીધી છે અને તેને સારી રીતે મેશ કરી લીધા છે. શક્કરિયા બફાઈ જાય ત્યાર પછી તેમાં પાણી રહેવું જોઈએ નહીં, તેથી જો જરૂર લાગે ને તો થોડી વાર ફ્રીજમાં રાખી દેવા. અને આ શક્કરિયાનું જે પડ બનાવવાનું છે તેના માટે આપણે આ મિશ્રણ તૈયાર કરેલું છે, તો તેમાં ગાંઠા રહેવા જોઈએ નહીં, તેનું ધ્યાન રાખવાનું. અહીં મેં જરૂર પ્રમાણે ફરાળી મીઠું નાખ્યું છે અને ત્રણ ટેબલ સ્પૂન તપકીરનો લોટ. બંને ઉમેર્યા પછી આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. શક્કરિયાની પેટીસ માટેનું ઉપરના પડ માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાંથી થેપલી વાળીશું. આ રીતે એક પોર્શન લેવાનું છે અને તેને અંગૂઠાની મદદથી આ રીતે દબાવવાનું છે, ખાડો કરવાનો છે અને ત્યાર પછી તેની અંદર તૈયાર કરેલો ગોળો એડ કરવાનો છે. અને હવે આપણે ચારે બાજુથી સીલ કરી દેવાનું છે અને ત્યાર પછી આ રીતે ગોળાકાર આપી દેવાનો છે. બધી જ પેટીસ આ રીતે આપણે વાળી લેશું. બધી પેટીસને આપણે વાળી લીધી છે. હવે એક કામ કરવાનું છે, તેની ઉપર આપણે થોડો તપકીનો લોટ છાંટવાનો છે.
અને ત્યાર પછી તેને આપણે આ રીતે હાથની મદદથી આ રીતે આખી પેટીસને આમ રગદોળી દેવાની છે. આવું કરવાથી આ જે પેટીસ છે ને એ ક્રિસ્પી બનશે. બટેટાની તો ફરાળી પેટીસ આપણે કરતા જોઈએ છીએ, પણ આ શક્કરિયાની ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. પેટીસને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પેટીસ ઉમેરતા જઈએ અને ફ્રાય કરતા જઈએ. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ફ્રાય કરવાની છે. ત્રીસ મિનિટ પછી આપણે સાઈડ ચેન્જ કરીએ. વાવ, કેટલી દેખાવમાં સરસ અને સ્વાદમાં પણ ખૂબ જોરદાર આ પેટીસ તૈયાર થાય છે. તળાતા પણ સમય લાગતો નથી, એકદમ ઇઝીલી તરત તૈયાર થાય છે. અને એક પણ પેટીસ આપણે આ જે માપથી કરેલી છે ને છૂટી પણ પડશે નહીં. એટલે આ માપ તમે યાદ રાખશો ને તો તમારી પેટીસ પણ આવી જ સરસ બનવાની છે. બધી બાજુ આપણે એકદમ સરસ રીતે ફ્રાય કરી લઈએ. આ રીતે ઉપર નીચે કરતા જઈએ અને આપણે ફ્રાય કરતા જઈએ. પેટીસનો પેલો બેચ ફ્રાય થઈ ગયો છે. બધી પેટીસ આ રીતે આપણે તળી લઈશું. ફરાળી ચટણી સાથે ગરમ ગરમ શક્કરિયાની પેટીસને સર્વ કરી દીધી છે. શક્કરિયાની પેટીસનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજી જ નવી રેસીપી સાથે.